બનાસકાંઠાના ગઢને આઝાદીના દાયકાઓ બાદ પણ અન્યાય.
ગઢને તાલુકો ન બનાવવાનું જોડે એમને સોગંદ ખાધા હોય ને એ રીતે આ વર્તી રહ્યા છે. પણ એમને કદાચ ખબર નહીં હોય, ગઢ એટલે આ તહેસીલ જે અંગ્રેજોના વખતનું બોર્ડ મારેલું છે, અમારા બાપનું મારેલું નથી.
ગઢ તાલુકો બને તો નેતાઓ બનાવે તો ઘણું સારું.
પણ તોય અમારા ગામને તાલુકો નથી મળતું, એનું કારણ કયું છે આજે?
રાજ્યની ભાજપ સરકાર નવાબી તહેસીલને ન્યાય આપશે ખરા?
ગઢ તાલુકો બનાવવા માટે વારંવાર રજૂઆતો કરી છે, પણ આ ભાજપની સરકારમાં કોઈ હોભળતું નથી કે ગઢ તાલુકો બનાવો. તો આવતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપને ભોગવવાનો વારો આવશે, ગઢ તાલુકો નહીં બને તો.
બનાસકાંઠાના જિલ્લા વિભાજનમાં શું ગઢને તાલુકાનો દરજ્જો મળશે?
વિશે નેતાઓ વચન બી આપીને જાય છે કે આવતા પાંચ વર્ષમાં અમે આનો નિકાલ લાવશું. સરવાળે કંઈ થતું નથી. તાલુકો આલો હોય તો ચોખ્ખા શબ્દો આલીન પાર મેલો, ન કે પછી ચૂંટણીની અંદર જાહેરમાં ના પાડી દો કે ભાઈ અમારાથી શક્ય નથી.
ત્રીસ વર્ષથી ગઢને તાલુકો બનાવવા માટેની માંગ ક્યારે પૂરી થશે? ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા નવા ત્રણ જિલ્લા જાહેર કરવાની હલચલને પગલે બનાસકાંઠા જિલ્લાના વિભાજન કરીને થરાદ, દિયોદર અથવા રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં આવશે તેવું જિલ્લાવાસીઓમાં ચર્ચાઈ રહ્યું છે. જ્યાં પાલનપુર તાલુકાના સૌથી મોટા ગઢ ગામ કે જે છેલ્લા ત્રીસ વર્ષથી ગઢ ગામ તાલુકાની માંગણી કરી રહ્યું છે, જ્યાં ગઢ વિસ્તારમાં ગઢને તાલુકો બનાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાનું સૌથી મોટા ગામનો દરજ્જો ધરાવતું અને નવાબી શાસન વખતે ગઢગામ તહેસીલ એટલે કે તાલુકાનો દરજ્જો ધરાવતું હતું, જ્યાં ગઢને તાલુકાના દરજ્જાથી વંચિત રાખવામાં આવી રહ્યું હોવાની ચર્ચાએ જોર પકડતા ગઢ વિસ્તારના પ્રજાજનોમાં ભારે રોષ ફેલાયો છે. જોકે તમામ માળખાકીય પાયાની સુવિધાઓ ધરાવતા ગઢ ગામને તાલુકો બનાવવા વિસ્તારના આગેવાનો છેલ્લા ત્રીસ વર્ષથી માંગ કરી રહ્યા છે. ત્યારે rakhewalની ટીમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈને ગઢ ગામની ગલીઓમાં ફરીને સામાન્ય માણસો પાસે જઈને ગઢને તાલુકો બનાવવાને લઈને તેમના પ્રતિભાવો જાણવાનો પ્રયાસ કર્યો હતો. જેમાં ચાની કિટલીવાળા, મોચી કામ કરતા, પાનનો ગલ્લો ચલાવતા અને નાના વેપારીઓ, હીરાના વેપારીઓ અને ગ્રામ્ય પંચાયત સહિત રાજકીય પાર્ટીના આગેવાનોને મળીને ગઢ તાલુકો કેમ બનાવવો જોઈએ તેને લઈને તેમના મંતવ્યો જાણ્યા હતા.
ગઢ તાલુકો બને તો નેતાઓ બનાવે તો ઘણું સારું અને ઘણા લોકોનો ફાયદો થાય અને ઘણું કોમ સારું થઈ જાય. લગભગ ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા, એટલા વર્ષથી આજ સુધી તાલુકો બન્યો નથી. આજ બને કાલ બને, પણ હજી સુધી કોઈ બનાવ્યો નથી. એના માટે હવે પબ્લિક કરે તે શરૂ ખરું અને ઉપર રાજકારણ કરે એ ખરું. આપણાથી તો કોઈ થવાનું નથી. ફાયદો થાય, ગંજ માર્કેટ બને, તાલુકામાં ઓફિસો બને મોટી, પછી શાક સબ્જી માર્કેટ આવે, આ બધા ઘણા બધા ફાયદો થાય, જમીનના ભાવ વધે.
મારું નામ રામભાઈ છે. હું મોચી કામ કરું છું. ગઢ તાલુકો બને તો સારું રહે, બધી રીતનું સારું રહે. અમારા આગેવાનને રોજગાર મળે, બધી રીતનું સારું રહે.
આમનાથી બધોય ફાયદો થાય. આપણા તાલુકો બને તો, તાલુકો બને તો આપણે બધી રીતનો આપણને ફાયદો થાય, સારી રીતના રોજગાર મળે, બધું રીતનું ધંધા ધંધાધારી માણસોને ફરવા ના જવું પડે, બધી રીતનું ફાયદો જ છે આપણે.
તાલુકો બને તો ઘણો ફાયદો થાય એમ છે. લોકોને પાલનપુર કામ કરાવવા માટે જવું પડે, ધક્કા બી ખાવા પડે છે અને પૈસા પૈસા ભાડું ભાડું ડબલ થાય છે. અહીંયાથી પબ્લિક ઘણી છે, આજુબાજુના લોકો ધંધા અર્થે અહીંયા આવે છે. ગઢ તાલુકો બનવો જરૂરી છે.
ગઢ તાલુકો બનાવવા માટે બહુ સારું કામકાજ થાય, આજુબાજુના ગામડાને પણ બહુ લાભ મળે અને ટાઈમનો પણ બચાવ થાય અને વેપાર ધંધામાં પણ અમારે સારી એવી ઉજ્જવળ થાય. અને બીજું ગામમાં શાળા, કોલેજ, પોલીસ સ્ટેશન, ગઢ સિંચાઈ વિભાગ બહુ બધા પણ આવેલા છે, એમને પણ સારો વિકાસ થાય.
અમારા ગઢને તાલુકો બનાવવા માટેની ખૂબ ખૂબ રજૂઆતો કરેલી છે અગાઉથી, લેખિત મૌખિક બધી રીતે રજૂઆતો કરેલી. મુખ્યમંત્રીને આ અગાઉના વહેલા મુખ્યમંત્રીઓ હતા એમની રજૂઆતો કરી, જિલ્લા તાલુકાના ઠરાવો છે, ગ્રામ પંચાયતોના ઠરાવો છે, પણ તોય અમારા ગામને તાલુકો નથી મળતું. એનું કારણ કયું છે આ એ અમારે ખાસ જાણવા જેવી વસ્તુ છે. અને આજુબાજુ ગામડાવાળા પણ એવા લોકો વિચાર કરે છે કે આ ગઢને તાલુકો મળે તો અમને મોટા મોટી સુવિધા મળે. ગઢ તાલુકો બને ને તો આજુબાજુ ગામડાનો બધી બધા કામો અહીંયા જ હોય, એટલે એને મોટા મોટો ફાયદો એ રહ્યો થાય. એટલે ગઢ તાલુકો થાય તો અમારી મોટા મોટી માંગ છે.
ગઢમાં માળખાકીય સુવિધાઓની વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળાથી લઈને કોલેજ સુધીની સુવિધા આજુબાજુના પચીસથી વધુ ગામના લોકો વેપાર ધંધાથી ગઢ સાથે સંકળાયેલા છે. અહીં વીજ કચેરી, પોલીસ મથક, દાંતીવાડા સિંચાઈ કચેરી, બેંક, ટેલિફોન એક્સચેન્જ સહિત સહકારી સંસ્થાઓની માળખાકીય સુવિધાઓ હોવા છતાં આ વિસ્તારના લોકોને સરકારી કામ અર્થે પાલનપુર જવું પડે છે. ગઢ ગામને તાલુકાનો દરજ્જો આપવામાં વર્ષોથી માંગ કરાઈ રહી છે, જેમાં અગાઉ પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, શંકરસિંહ વાઘેલા સહિત મંત્રીઓને અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવેલી છે. જ્યાં અલગ અગાઉ પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા પ્રાંત ઓફિસને તાલુકો બનાવવાની દરખાસ્ત કરાઈ છે, તો કોંગ્રેસ દ્વારા જિલ્લા પંચાયતની સામાન્ય સભા ગઢને તાલુકાનો દરજ્જો આપવામાં સર્વાનુમતે ગઢને તાલુકો જાહેર કરવા ઠરાવ કરાયો હતો. તેમ છતાં ગઢને દરજ્જાથી વંચિત રાખવામાં આવી રહ્યો છે. જોકે હાલ સરકાર દ્વારા banaskantha જિલ્લાનું વિભાજન કરી થરાદ, દિયોદર અથવા રાધનપુર જિલ્લો જાહેર કરવાની સરકાર વિચારણા કરી રહી છે, જેમાં ગઢને તાલુકો બનાવવા અંગે કોઈ ઉલ્લેખ કરવામાં ન આવતા ગઢ પંથકના લોકોમાં નિરાશાનું મોજું ફરી વળ્યું છે. સરકાર દ્વારા ગઢને તાલુકો જાહેર કરવામાં આવે તેવી માંગ પ્રજાજનોમાં તીવ્ર માંગ ઉઠવા પામી છે.
મારું નામ ભરતભાઈ લુટિયા, ડેપ્યુટી સરપંચ ગઢ. લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી ગઢને તાલુકો બનાવવાની માંગણીઓ અલગ અલગ લોકો દ્વારા, અલગ અલગ પક્ષોમાં માનતા રાજકીય નેતાઓ દ્વારા, પંચાયતો દ્વારા, આજુબાજુના ગામની ગ્રામ પંચાયતો દ્વારા, ગઢ ગ્રામ પંચાયત દ્વારા, ગામમાં ચાલતા અનેક મંડળો દ્વારા વર્ષોથી કરવામાં આવે છે. અને એ માંગણી વિશે નેતાઓ વચન બી આપીને જાય છે કે આવતા પાંચ વર્ષમાં અમે આનો નિકાલ લાવશું, પણ સરવાળે કંઈ થતું નથી. એટલે હવે લોકોની ઈચ્છા તો એવી છે કે ભાઈ જે કરવું હોય એને કરીને પાર મેલો. તાલુકો આલો હોય તો ચોખ્ખા શબ્દો આલીને પાર મેલો, ન કે પછી ચૂંટણીની અંદર જાહેરમાં ના પાડી દો કે ભાઈ અમારાથી શક્ય નથી અને અમે કશું કરી કરી શકવાને લાયક નથી કે અમારી એટલા સક્ષમ નથી કે અમારું આગળ ચાલતું નથી, એવું જાહેરમાં કહી દો, અમને કોઈ અમલો નહીં. એટલે જો આ ચૂંટણીઓ તાલુકા જિલ્લાની આવે એલા પહેલાં કંઈક નિર્ણય લેવાય એવી આશા રાખા.
ગોવિંદ ભટકા છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આ ગઢને તાલુકો બનાવવાની વાત ચાલે છે હાલ. અને આજની નહીં પણ બે હજાર બેથી જ્યારે કેશુબાપાની સરકાર બની ત્યારથી ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી, કાર્યકર્તાઓના માધ્યમથી, નેતાઓના માધ્યમથી અને લોકોના માગણી સાથે વારંવાર રજૂઆત કરવા છતાં ગઢને તાલુકો ન બનાવવાનું જોડે એમની સોગંદ ખાધા હોય ને એ રીતે આ વર્તી રહ્યા છે. પણ એમને કદાચ ખબર નહીં હોય, ગઢ એટલે આ તહેસીલ જે અંગ્રેજોના વખતનું બોર્ડ મારેલું છે, અમારા બાપનું મારેલું નથી. પણ એ લોકોને કંઈ દેખાતું નથી, ભળાતું નથી, ઓધળા છે, લૂલા છે કે લંગડા છે એમને ખબર પડતી નથી. અને આ મારા ગઢ વિસ્તારના જે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓ, હવે તો એમને કહેવાતા કહેવાય, કારણ કે એમની પાસે કોઈ સત્તા નથી, શાન નથી, ખાલી માત્ર પોસ્ટરો ચોડવા, લાઈ લગાવી, સદસ્યો નોંધવા, આ સિવાય એમના પાસે કોઈ ધંધો નથી. આવા નેતાઓને હું કહું છું, ચેલેન્જ કરું છું કે જો તમારામાં તાકાત હોય, તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હો તો આ ગઢને તાલુકો બનાવીને બતાવો. જો તમારામાં હિંમત હોય તો હું તમારી સાથે રહીશ અને જો પણ લડાઈ કરવાની જરૂર પડશે હું તમારી સાથે રહીશ. પણ ભારતીય જનતા પાર્ટીના નમાલા કાર્યકર્તા હું નહીં રહું. કારણ નમાલા કાર્યકર્તાઓ એટલા માટે કહું છું કે એમનામાં કોઈ ક્ષમતા નથી, કોઈ આગેવાન આવ્યો હોય તો એમને રજૂઆત કરવાની પણ તાકાત નથી. આવા લોકો સાથે રહી શું? મારે તો મારે એક જ વાત છે કે મારા ગઢને તાલુકો બનાવો, તમારે જે કરવું પડે એ કરો. ભારતીય જનતા પાર્ટી ગમે તે કરવા માટે તૈયાર હોય, ઈડીનો દરોડો પણ આવે, ગોવિંદભાઈ બોલ્યા હોય તો, પણ આ તાલુકો બનાવવામાં એમને રસ નથી. એટલે હું વિનંતી કરું છું, ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરું છું કે મારા ગઢને તાલુકો બનાવો. અને તાજેતરમાં બે હજાર ચોવીસમાં તમને સંસદમાં જે ધોકોની એ પાલનપુર તાલુકાએ ધોકો માર્યો છે અને ગઢ વિસ્તારે ધોકો માર્યો છે, એ ધોકો જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં ન પડે એનું ધ્યાન રાખી અને ગઢને સત્વરે તાલુકો બનાવો એવી માંગ સાથે વિનવું અસ્તુ. ભારત માતા કી જય.
અમૃતભાઈ બભણિયા સલ્લા, માજી સરપંચ છું. ગઢ તાલુકો બનાવવા માટે વારંવાર રજૂઆતો કરી છે, પણ આ ભાજપની સરકારમાં કોઈ હોભળતું નથી કે ગઢ તાલુકો બનાવો. ગઢ તાલુકો બનાવવાનું કારણ છે, ગઢ એક સેન્ટરનું ગામ છે. આજુબાજુના કેટલાય ગામડાઓને અહીં ગઢથી વ્યવહાર છે.
અહીંયા બેન્કો આવેલી છે, હીરાના કારખાના આવેલા છે, મોટી મોટી ઓફિસો આવેલી છે, છતાં જો ગઢ તાલુકો આગળ પણ બીજા તાલુકા બનતા હોય તો ગઢ તાલુકો કેમ ના બને? એમાં શું પેટમાં દુખે આ લોકોને ગઢ તાલુકો બનાવ? આગળ પણ જિલ્લાઓ બની ગયા, દાંતીવાડા, અમીગઢ એવા તાલુકા બની ગયા, તો ગઢ કેમ તાલુકો બનાવતા નથી? આ ગઢ તાલુકો બનાવે તો આજુબાજુના ગામડાવાળાને પાલનપુર જવાના ભાડા બચી જાય, કામ કામ થઈ જાય અને બધું સવલત પડે. તો આ ગઢ તાલુકો બનાવે તો એમને શું પેટમાં દુખે છે ગઢ તાલુકો નહીં બનાવે? પણ જો સરકારની મનસા સારી નહીં હોય અને ગઢ તાલુકો બનાવવામાં નહીં આવે તો આવતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપને ભોગવવાનો વારો આવશે, ગઢ તાલુકો નહીં બને તો.
ગઢ ગામને તાલુકો જાહેર કરવા વારંવાર ઉચ્ચ કક્ષાએ ઉગ્ર રજૂઆતો થતા તેમજ જિલ્લા પંચાયતની સાધારણ સભામાં પણ ગઢને તાલુકાનો દરજ્જો આપવા માટે સર્વસંમતિથી ઠરાવ પ્રસાર કરવામાં આવતા તંત્ર દ્વારા ગઢને તાલુકાનો દરજ્જો આપવામાં પાલનપુર તેમજ સરસ્વતી તાલુકાના છત્રીસ જેટલા ગામોનો સમાવેશ કરવાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી.
ભાઈ રાજપૂત, પ્રમુખ શ્રી ડાયમંડ એસોસિએશન ગઢ અને મંત્રી શ્રી ગઢ કેળવણી મંડળ ગઢ. આજે આ તાલુકા વિભાજનની પ્રક્રિયાઓ સાંભળવા મળી છે કે રાજ્ય સરકાર જિલ્લા વિભાજન કરે છે, તો એને અનુસંધાને લઈ અને ગઢ ગ્રામજનો એમની વર્ષો જૂની માગણી છે કે ગઢને તાલુકો બનાવવામાં આવે. અને આમ સાહેબ જોઈએ તો ગઢ ઓગણીસો જ્યારે ગઢ જુદું રાજ્ય સરકાર ગુજરાત જુદું પડ્યું મહારાષ્ટ્રમાંથી, ત્યારે પણ એને અને સ્ટેટ વખત તાલુકો હતો અને એને અનુસંધાને ત્યારની અમારી ચળવળ ચાલુ છે, પણ આજ સુધી કંઈ એનો યોગ અમને સંતોષ મળ્યો નથી. હવે અગાઉ પણ અમે આ સંઘર્ષ સમિતિ બનાવેલી ગઢને તાલુકો બનાવવા માટે, ત્યારે તાલુકા ભાજપ પ્રમુખ પાલનપુર તારે દિનેશભાઈ દિનેશભાઈએ એવું દરખાસ્ત એમને કરેલી, છતાં પણ આ દરખાસ્તને આગળ વધવામાં આવી નથી. જિલ્લા પંચાયતે દરખાસ્તને મંજૂર કરીને આગળ મોકલેલી છે. તો સત્વરે રાજ્ય સરકાર આમાં ધ્યાન લઈ અને અમને આનો ન્યાય આપે એવી અમારી વર્ષો જૂની માગણીને સંતોષ આવે. બીજું, ત્યારે સંભવિત પાંત્રીસથી છત્રીસ ગામોની યાદી એની અંદર સામેલ કરેલી અને એ લોકોની સહમતિથી આ સંમતિ કરેલી, તો એને આ ન્યાય મળશે એવી અમે ગઢ ગ્રામજનો ઈચ્છીએ છીએ.
જેમાં વહીવટી તંત્ર દ્વારા છત્રીસ ગામોની સમાવિષ્ટ યાદી પણ બનાવી હતી, જેમાં પાલનપુર તાલુકાના ગઢ, કુંભાસણ, કુંભલમેર, સલ્લા, તાલેપુરા, દલવાડા, મડાણા, સુંઢા, સામઢી મોટાવાસ, સામઢી રાણાજીવાસ, સામઢી નાઢણીવાસ, વેડચા, ખોડલા, હોડા, સરીપડા, સલેમપુરા, ટાકરવાડા, ટોકરિયા, ખસા, પટોસણ, સાસમ, ભાવીસણા, ગાદલવાડા, સાગરોસણા, વાસણી તમામ તાલુકો પાલનપુર, જ્યારે સરસ્વતી તાલુકો અને પાટણ જિલ્લાના આ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મુંડવાડા, ધુમ્મડ, કાતરા, મેસર, અમરપુરા, વહોણા અને ખોડાણા, ઊંટવાડા, ખારેડા, ભાટસણ અને મુન્ના.